નમસ્કાર મિત્રો, હું ડોક્ટર મહેશભાઈ તલાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદ છે ને એ ગહન શાસ્ત્ર છે, ઊંડા સમુદ્ર જેવું શાસ્ત્ર છે. જેટલું પી શકાય એટલું એ નોલેજ પીવાય છે. બધી જે મેડિકલ ફેકલ્ટી છે એનાથી શિરમોર આયુર્વેદનું શાસ્ત્ર છે. તો મિત્રો, આયુર્વેદની અંદર વનસ્પતિ પણ એટલી જ મહત્વની છે, ખૂબ મહત્વની છે. કારણ કે વનસ્પતિને માણસોનું આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો બ્લડ કહેવામાં આવે છે. વનસ્પતિ એ બ્લડ છે અને આયુર્વેદ છે એ એટલા માટે જ એની ઉપયોગિતા બરોબર જાણે છે. તો એમાં આપણે જોઈએ છે કે આજનો યુગ કે જે મહારોગ થઈ ગયા છે, જેમાંનો આપણે ગણીએ છીએ ઘરે ઘરે છે, વ્યાપ્ત છે ડાયાબિટીસ. તો એની અંદર આચાર્યો એક અલગ ચિકિત્સા કરવાનું કહે છે અને એ છે પુષ્પો દ્વારા ડાયાબિટીસની સારવાર. નવાઈ લાગશે કે પુષ્પો દ્વારા કઈ રીતે સારવાર કરે. તો મિત્રો, આચાર્ય ચરક ભાવમિશ્ર એમ કે છે કે એના માટે જો ફૂલો દ્વારા ચિકિત્સા કરવી હોય તો અરડુસીના ફૂલ એ સર્વશ્રેષ્ઠ છે. અરડુસીના ફૂલ એકથી બે ગ્રામ જેટલા લઈ અને હંમેશને માટે પાણી સાથે જો લેવામાં આવે એનું ફૂલોનું ચૂર્ણ, તો ડાયાબિટીસ ટોટલ કંટ્રોલમાં આવે છે. તમે દવા જે કાંઈ લેતા હોય એ થોડો સમય માટે ચાલુ રાખવી પડે છે, આ સતત ચાલુ રાખવું પડે છે. બીજા છે પીળી આવળના ફૂલ, જે રક્ત શર્કરા માટે ખૂબ જાણીતા છે, વૈદ્યો ખૂબ વાપરે છે. પીળી આવળ એ આખા ભારતમાં થાય છે, સરસ મજાના એના ફૂલ થાય છે. એ ફૂલનું ચૂર્ણ કરી એ પણ એકથી બે ગ્રામ જેટલું સવાર સાંજ નિયમિત પાણી સાથે લેવામાં આવે તો ખૂબ ફાયદો છે. આચાર્ય તો મધ સાથે લેવાનું કહે છે, પણ આજના યુગની અંદર મધ એ સાયન્સ ના પાડે છે. આપણે પણ ના પાડીએ છીએ કે મધ કરતા પાણી ખૂબ સારું. ત્રીજું ફૂલ છે એ કાચનારના ફૂલ છે. મિત્રો, કાચનારનું ફૂલ છે ને તુરું હોય છે અને તુરો રસ એ ડાયાબિટીસ માટે ખૂબ સારો છે. તો એના ફૂલનું પણ ચૂર્ણ એ એકથી બે ગ્રામ જેટલું સવાર સાંજ પાણી સાથે આપી શકાય છે. અને સારામાં સારું ફૂલનું ચૂર્ણ હોય તો એ પલાશ એટલે કે ખાખરો.
જેના અંગ રસાયણ કરવાની અંદર ખૂબ કામ લાગે છે. પાંચે પાંચ અંગ ફૂલથી માંડી અને મૂળ સુધી. ખાખરાને બ્રહ્મવૃક્ષ કહેવામાં આવે છે. હજારો વર્ષથી પ્રખ્યાત છે અને ખાખરાના ફૂલનું ચૂર્ણ ડાયાબિટીસમાં એટલું જ કામ આપે છે. તો ફૂલો દ્વારા આયુર્વેદની અંદર ડાયાબિટીસ સારવાર પણ થઈ શકે છે. મિત્રો, ફૂલો દ્વારા શા માટે? તો ફૂલમાંથી ફળ થાય છે, તો ફળમાં જે તમામ ગુણ છે એ પણ ફૂલમાં છે. અને ફૂલ એ પક્વ અવસ્થાની અંદર લઈ અને એનું જો ચૂર્ણ બનાવ્યું હોય શુદ્ધ સ્વરૂપ, તો મિત્રો ડાયાબિટીસની અંદર અતિશય ફાયદો થાય છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.